જય જીનેન્દ્ર દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. મેરુધામ જૈન તીર્થમાં આવી ગયા છીએ. મેરુધામ જૈન તીર્થ Ahmedabad માં આવેલ તપોવન સર્કલની બાજુમાં છે. સરસ મજાનું તીર્થ છે. નાગેશ્વર parasnath દાદા ત્યાં બિરાજમાન છે અને નીચેના ગર્ભગૃહમાં આદેશ્વર દાદા બિરાજમાન છે. અને મેરુધામ તીર્થનો વીડિયો તમે નથી જોયો તો અહીંયા ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, તો એનો ફૂલ વીડિયો તમે જોઈ શકો છો. આજે siddhachakra પૂજનની કંઈક ઝલકો માણવાની છે. એ ઝલકો અહીંયા પારુલબેનની નવપદની ઓળીની જે પૂર્ણાહુતિ થઈ હતી એના નિમિત્તે વિનોદભાઈએ siddhachakra પૂજનનું આયોજન કરેલું છે, તો એની ઝલકો આપણે માણશું. પારુલબેનની નવપદની ઓળીની પૂર્ણાહુતિની ખૂબ ખૂબ અનુમોદના અને પરિવારની પણ ખૂબ ખૂબ અનુમોદના. જય જીનેન્દ્ર.
ગુરુ કૃપા સે પ્રભુ મિલે, પ્રભુ કૃપા સે ગુરુ મિલે, ગુરુ કૃપા સે પ્રભુ મિલે, પ્રભુ કૃપા સે ગુરુ મિલે. જય નમ જયતિ જય નમ જયતિ.
આશ્રયની નજીક રહેવું, આત્માની નજીક રહેવું એટલે એને શું કહેવાય? ઉપાશ્રય. એ જ રીતે ઉપાધ્યાય ભગવંતો કે જેમનું
આ siddhachakra મહાપૂજનમાં પ્રથમ વલયની અંદર 9 પદ આવે છે. એ 9 પદના એક એક પદના પૂજન દ્વારા, એક એક પદની સાધના અને aaradhana દ્વારા અત્યાર સુધીની અંદર અનંત અનંત આત્માઓ કર્મ ખપાવીને મોક્ષમાં ગયા છે. એમાં દેવતત્વનું પૂજન થયું, અરિહંત અને સિદ્ધ. ત્યાર પછી ગુરુ તત્વ આચાર્ય, ઉપાધ્યાય અને સાધુ ભગવંતનું થયું, ઉપાધ્યાય અને સાધુ. ત્યાર પછી ધર્મ તત્વની અંદર દર્શન જ્ઞાનનું પૂજન થયું, હવે ચારિત્રનું છે.
તો ચારિત્ર એટલે સમ્યક ચારિત્ર એટલે શું? સમ્યકનો અર્થ થાય છે સાચું અને સારું અને સત્ય, અને ચારિત્રનો અર્થ થાય છે આચરણ. સાચું આચરણ એટલે કે જીનેશ્વર ભગવંતની આજ્ઞા મુજબનું જે આચરણ એને સમ્યક ચારિત્ર કહેવામાં આવે છે. એટલે વ્રત મહાવ્રતમય જે જીવન એને ચારિત્ર કહેવામાં આવે છે અને દીક્ષા પણ કહેવાય છે, સંયમ પણ કહેવાય છે, પ્રવજ્ઞા પણ કહેવાય છે, મહાભિનિષ્ક્રમણ પણ કહેવાય છે. ખરેખર જીવનમાં આચરણ આવે તો જ લાભ થતો હોય છે. શ્રદ્ધા પણ હોય, જ્ઞાન પણ હોય, પણ જો જીવનમાં આચરણ ન આવે તો યથાર્થ લાભ થતો નથી. જેવી રીતે કોઈ વ્યક્તિને તરવાનું જ્ઞાન પણ હોય, હાથ પગ હલાવવાથી તરી શકાય છે એવો પણ ખ્યાલ હોય, પરંતુ એ સરોવરમાં બાથમાં જાય ને હાથ પગ ન હલાવે તો શું દશા થાય?
ડૂબી જાય.
હા, આચરણ વિના લાભ થતો નથી. સમ્યક ચારિત્ર એટલે આચરણ. આ સમ્યક ચારિત્ર જ આ સંસાર સમુદ્રથી તારનાર છે અને મુખ્ય માર્ગ, ધોરી માર્ગ હોય મોક્ષનો તો એક સમ્યક ચારિત્ર છે. આની ઝંખના તો ઇન્દ્ર મહારાજા પણ કરતા હોય છે. ઇન્દ્ર મહારાજા 32 લાખ વિમાનના સ્વામી છે. એક એક
અનાહત દેવાય સ્વાહા. ઓમ હ્રીમ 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 અનાહત દેવાય સ્વાહા. ઓમ shri ગુરુ ગૌતમ સમારીએ વાંછિત ફળદાતા. આ વિશિષ્ટ લબ્ધિઓ છે, સાંભળવા જેવી છે. અમુક લબ્ધિ જે કદાચ તમને ને મને ખબર હશે એની માહિતી પણ હું વચ્ચે આપીશ. ચાલો દરેક લબ્ધિ પદોનું આપણે પૂજન કરીએ. ઓમ હ્રીમ અરહમ નમો જીનાણમ. ઓમ હ્રીમ અરહમ નમો હોઈ જનાણમ. ઓમ હ્રીમ અરહમ નમો પરમોઈ જીનાણમ. ઓમ હ્રીમ અરહમ નમો સુખોઈ જીનાણમ. ઓમ હ્રીમ અરહમ નમો અનંતોઈ જીનાણમ. ઓમ હ્રીમ અરહમ નમો પુઠ્ઠબુદ્ધિણમ. ઓમ હ્રીમ અરહમ નમો બીયબુદ્ધિણમ. ઓમ હ્રીમ અરહમ નમો પયાનુસારિણમ. ઓમ હ્રીમ અરહમ નમો આસિવિસાણમ. ઓમ હ્રીમ અરહમ નમો દિઠ્ઠિવિસાણમ. ઓમ હ્રીમ અરહમ નમો સંવિન્ન સોયાણમ. ઓમ હ્રીમ અરહમ નમો સંયમ સંબુદ્ધાણમ. ઓમ હ્રીમ અરહમ નમો પત્ને બુદ્ધાણમ. અપि બલિ પૂજા કરવી સંતુ સંતુ સંઘસ્ય શાંતયે. યે દુષ્ટા બલિદાનેન ન શામ્યન્તિ કદાચન તેષાં મુદ્રા વિરધામિ કાર્ય મુદ્રા સંસ્થા. ઓમ મંત્રા સિદ્ધિદાનેન દિવ્યાન દ્રષ્ટિ નિપાતને. દિવ્યાન દ્રષ્ટિ પાતને.
ચાલો, હવે જેટલા પણ પૂજાના કપડામાં
વાદળો કે રોજ ગગનમાં અભિષેક જલ ભરવા, હું પંચેન્દ્રિય તું પણ જાઓ એકેન્દ્રિય પદ ધરવા. તાર અંગ અંગ નાચું છે, પલ પલ થઈને હું નાચું, તારી અભિષેક પૂજામાં હું એ જ વિચારે નાચું. આધારા પુણ્યની ધારા છે.
રોજ પરોઢે જળની ધારા લઈને ચરણ પખાળો.
રોજ પરોઢે જળની ધારા લઈને ચરણ પખાળું, સૂર્ય ઉદયના તેજે ચમકે મુખડું તારું રૂપાળું. લઈ આવો મેઘ સવારી, ભરી આવું જળની જારી, પક્ષાલ પૂજામાં આજે લાવું કળશો.
ભલે કાયા આરાધ થઈ શમે, મારું જીવન સુગંધી બને. ઓમ siddhachakra દીપમ દર્શન. આવો આવો, પારુલબેન આવી જાઓ. એ જય જય આરતી આદિ. બળ મળે એને કુળ ભજવાળી. ચલો, અહીંયાથી હરીશભાઈ રેડી થાય એટલે કહેજો, અહીંયાથી શરૂઆત કરશું મોટી શાંતિ.
દુઃખ દુઃખ
અહીંયા મંત્ર પૂર્ણ થાય અને અહીંયા આગળ તમારે નાભીમાં શ્વાસ રોકી, મનમાં નમસ્કાર મહામંત્ર કરી નાભીમાં શ્વાસ રોકી સ્વાહા બોલાય એટલે અહીંયા આગળ અર્પણ કરવાનું. હું જય બોલાઈશ ત્યારે બધાએ 16 વાર શાંતિનાથ ભગવાનની બધાએ સાથે મળી જય બોલવાની. મનમાં કોઈ ઈચ્છા આ પૂર્ણ થયો, બધા મનોવાંછિતને પૂર્ણ કરવાનો થાય. મનમાં જે કંઈ પણ ઈચ્છા હોય એ મનમાં ધારણ કરી, મનમાં નમસ્કાર મહામંત્ર ગણી અને નાભીમાં શ્વાસ રોકી અર્પણ કરજો. બોલો shri શાંતિનાથ
દોસ્તો, આવી ગયા છો આટલા સુધી વિડીયો જોતા જોતા. હવે વિડીયોની પૂર્ણાહુતિ થઈ રહી છે અને આ siddhachakra પૂજનનો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો like કરજો, ન ગમ્યો હોય તો ડિસલાઇક બી કરજો અને આ વિડીયોમાં કંઈ પણ ગમ્યું હોય એની કમેન્ટ પણ કરીને એમને જણાવજો. અને આ પરિવારે મેરુધામમાં જે siddhachakra પૂજન ભણાવ્યું અને જે સુકૃત કાર્યો કર્યા છે એમની એક ફરીવાર અનુમોદના કરીએ છીએ અને ભગવાન એમના આવા સારા સુકૃત કાર્યો કરવાની પ્રેરણા આપે એ આપણે ઈચ્છીએ છીએ અને પરિવારનું ભગવાન ધ્યાન રાખે, બસ એ જ આપણી પ્રાર્થના છે. અને વિડીયોમાં તમે like, shere, તમારા ફેમિલી ફ્રેન્ડમાં વિડીયો shere પણ કરજો અને તમારા સપોર્ટની મને ખરેખર ઘણી જરૂર છે. તમે જો ચેનલ subscribe ના કરી હોય તો subscribe તો જરૂરથી કરજો અને તમારા ફેમિલી ફ્રેન્ડમાં વિડીયો shere પણ કરજો. તમારા સપોર્ટની ઘણી જરૂરિયાત છે. ચલો ફરી મળીશું પાછા નવા વિડીયોમાં, નવા કોઈ તીર્થમાં. ચલો આવજો બધા. જય જીનેન્દ્ર.